Surat શહેરના ડુમસ, ખજોદ, ભીમપોર, આભવા, દીપલી અને સુલતાનાબાદ વિસ્તારમાં ગેરકાયદે ઝીંગા તળાવો મામલે મોટો વિવાદ ફરીથી ગરમાયો છે. ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળીને સરકાર દ્વારા ખેતી માટે ફાળવવામાં આવેલી આઠસો ઓગણચાલીસ એકર જમીન ઉપર એક પટેલ પરિવાર દ્વારા ઝીંગા તળાવો શરૂ કરી દેવાયા હતા. આસપાસના હળપતિ અને હરિજન સમુદાયો પાસેથી પાણીના ભાવે તેમને જમીનો લઈ લીધી હતી અને ઝીંગા તળાવોના વેપાર શરૂ કર્યો હતો. ઝીંગા ખેતીના નામે સરકારી જમીન કબજે કરીને તળાવો ઊભા કરાયા છે, જેમાં શંકાસ્પદ રીતે રાજકારણીઓનો સપોર્ટ હોવાનું પણ કહેવામાં આવ્યું છે. આ ઝીંગા તળાવને કારણે શહેર ઉપર ખાડીપુરનું જોખમ તોળાઈ રહ્યું હોવાનું દીપક ઇજારદારે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
તમામ નહીં કે ખાડીના કે નહીં દરિયામાં અતિક્રમણ કરેલા દરેકે દરેક ઝીંગા તળાવ દૂર નહીં કરવામાં આવે તો એ બધા સરકારી જમીન પર છે પાછા, એટલે સરકારને કોઈ નડે એવું નથી. ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા છે, તે દૂર નહીં કરવામાં આવે તો આ મેં ગણાવેલા ભીમપોર, અભવા, ખજોદ, ગભેણી, દીપલી એ બધા ગામોમાં વરસાદી પૂર આવશે અને એની ઇફેક્ટ સુરત શહેરને પણ પડશે.
કયા રાજકીય નેતાઓનું દબાણ છે આમાં?
હવે એમાં બધાનું નામ નહીં હું કરવા, બધાની હાથે દુશ્મની કરાવી જ મારે.
કોણ દૂર નથી થવા દેતું?
આ ભૂતપૂર્વ એમએલએઓ અહીંયા જે લોકોના મોટાભાગના તળાવો છે, નામ બીજાના છે અને એ લોકોના છે.
જી દીપકભાઈ, જો જો આ તળાવ દૂર નહીં થાય તો પૂરની
ચોર્યાસી વિસ્તારના ભૂતપૂર્વ એમએલએઓ મોટાભાગના ટુ થર્ડ તળાવો એ લોકોના જ છે.
બરાબર. તો રાજકીય નેતાઓના આ લોકો ઉપર આશીર્વાદ છે?
જો આ તળાવ દૂર નહીં થાય
હા, એ નામ નહીં કહેવાય મારાથી, એક વાત તો બોલી ગયો હું.
કોના?
જી દીપકભાઈ, જો આ તળાવ દૂર નહીં થાય તો વરસાદનું પાણી ભરાય એવી શક્યતા છે. તમે એસએમસીમાં શું રજૂઆત કરી છે, કોના મારફતે?
એસએમસીમાં અમે બે હજાર લોકોની નજીકની તારીખમાં જેટલી ત્વરિતતાથી અમે રેલી લઈ જનાર છે, કલેક્ટરશ્રીને બી રજૂઆત કરનાર છે અને એસએમસી કમિશનરને પણ રજૂઆત કરનાર છે.
હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે? તમે મેયરનું કીધું કે એ લોકોને એના મારફતે તમે રજૂઆત કરી છે, શું છે?
એ લોકો ઓરલ તો કહે છે કે હવે તોડી પાડવા, પણ એ લોકો કંઈ એક્શન લેતા નથી. હવે પછી છે ને વરસાદ આવી જશે પછી બુલડોઝર ચાલવાનું નથી, એક ઝાપટું પડી ગયું તો કીચડ થઈ જવાનું છે.
શું શું નુકસાન સર્જાશે જો પાણી ભરાઈ જશે તો?
એક તો પાણી ભરાઈ જાય તો વસ્તુ શું થાય કે પહેલાં તો આ લોકોએ જે અતિક્રમણ કર્યો છે ને, તો તે નવસાધ્ય કરવા માટે ખારપાટની જમીનને ખેતીલાયક બનાવવાની હોય, તેને લીધે આ લોકો છે ને દરિયાનું પાણી અંદર લાવે છે, તો તે ભરે છે અંદર.
એટલે જમીન વધારે ખારી થતી જાય છે, તો પછી ખેતી કેવી રીતે થઈ શકવાની? ખેતી નહીં થઈ શકતે તો એ લોકોને પાછી જમીન સરકાર આપશે કેવી રીતે? સુપ્રીમ કોર્ટ સળગતો પ્રશ્ન છે. કોઈ પ્લાન નથી. ભીમપોર સામુદાયિક મંડળીના પ્રમુખ અને મંત્રી મહેશભાઈ છોટુભાઈ અને નરેનભાઈ પ્રભુભાઈ પટેલ પાસે કે આ જમીન કઈ રીતે પાછી મેળવવી, કોઈ પ્લાન નથી. એ લોકોને જમીનનું કંઈ નોલેજ જ નથી.